વડોદરામાં અકોટા પોલીસે જાહેરનામાનો ભંગ કરી અભિનેતા સલમાન ખાનના જન્મદિવસની મધરાત્રિએ ઉજવણી કરનાર ત્રણ આરોપીઓની અટકાયત કરી. કોમ્બિંગ નાઇટ હોવા છતાં પણ જાહેરમાં ઉજવણીમાં કેક કટિંગ, ફટાકડા ફોડ્યા અને ડીજે પર ગીતો પણ વગાડવામાં આવતા હોવાથી પોલીસે ગંભીર નોંધ લઈ કાર્યવાહી કરી. બોલિવૂડના અભિનેતા સલમાન ખાનના જન્મદિવસની ઉજવણીનું આયોજન વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં આવેલ બ્રાન્ડેડ કપડાના શોરૂમની બહાર મધ્યરાત્રિએ કરવામાં આવ્યું, જેમાં ગઈકાલે ગુરુવારની રાત્રિએ આ ઉજવણી કરવામાં આવી, જેમાં રાત્રે વડોદરાના ઇન્ચાર્જ પોલીસ કમિશનર દ્વારા પોલીસ માટેની કોમ્બિંગ નાઇટ તરીકે કામગીરી કરવા પોલીસ અધિકારી અને કર્મચારીઓને સૂચન કરાવ્યું હતું અને તે જ રાતે લાઉડ સ્પીકર અને લાઇટિંગ સાથે આ ઉજવણી કરવામાં આવી. ત્યારે પોલીસ વાનમાં પહોંચી હતી. જોકે વાનમાંથી ત્યાંથી રવાના થવાની સાથે જ ફરી એકવાર જન્મદિવસનો જલસો શરૂ થઈ ગયો, જેમાં ફટાકડા ફૂટ્યા અને કેક કટિંગ થઈ અને લાઉડ સ્પીકર પણ માં ગીત વાગ્યા. ત્યારે આ અંગે સફાળા જાગી ઉઠેલી અકોટા પોલીસે આ ઘટના સંદર્ભે શુક્રવારે આરોપી મેનેજર વિપુલ મકવાણા, મેનેજર સરફરાજ સૈયદ સહિત તથા ઇવેન્ટ મેનેજમેન્ટના સલમાન મેમણ વિરુદ્ધ બીએનસી કલમ બસો ત્રેવીસ, ચોપન, જીપી એક્ટની કલમ એકસો તેર, એકસો પાંત્રીસ મુજબ ગુનો નોંધી મુદ્દામાલમાં સ્પીકર જમા લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.